એનસીડીસી બે ગુજરાતી નેતાઓની નિમણૂક કરાઈ છે. ભારત સરકાર દ્વારા નિમણૂક કરવામાં આવી, જેમાં Gujarat ના ખેતી બેંકના ચેરમેન ડોલર કોટેચા તેમજ અન્ય ગુજરાતી એવા જ્યોતિન્દ્ર મહેતા, જે Gujarat અર્બન બેંક ફેડરેશનના ચેરમેન છે, તેમની નિમણૂક કરવામાં આવી છે. બંને નેતાઓને રાષ્ટ્રીય સહકારી ક્ષેત્રમાં મોટું પદ આપવામાં આવ્યું છે. નેશનલ કોઓપરેટિવ ડેવલપમેન્ટ કોર્પોરેશનમાં ગુજરાતીઓનો દબદબો વધ્યો છે.
આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી, રામભક્ત એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનીશ. સાથોસાથ દેશના પ્રથમ સહકારિતા મંત્રી એવં ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો આભાર માનીશ. સાથોસાથ Gujarat ના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી તેમજ પ્રદેશ પ્રમુખ શ્રીનો પણ હું આભાર માનીશ, કારણ કે મને મોટા ફલક ઉપર ખેડૂતોની સેવા કરવાની એક મોટી તક મળી છે. હું આ તકે ખાતરી આપું છું કે કિસાનોની જેટલી વધુમાં વધુ સેવા થશે એટલી સેવા કરીશ. સાથોસાથ એનસીડીસીની જે યોજનાઓ છે એનો વધુમાં વધુ મારા Gujarat ના કિસાન ભાઈઓ કેમ લાભ લઈ શકે એની પણ ચિંતા કરીશ અને એને લાભ અપાવવાનો મારો પ્રથમ પ્રયાસ હશે.
મહત્વના સમાચાર છે તે પ્રાપ્ત થઈ રહ્યા છે. એલઆરડી ભરતીને લઈને જે